આજથી થોડા દિવસ પહેલાં અમરેલી જિલ્લાના ઢુંડિયા પીપળિયા ગામમાં એક વૃદ્ધ દંપતીનું હત્યાનો બનાવ સામે આવ્યો હતો આ બનાવ સામે આવ્યા બાદ અમરેલી જિલ્લાના પીપળિયા ગામના લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને આ ઘટનાને બે દિવસ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે છતાં હજી સુધી આરોપીએ પકડાયા નથી તેને લઈને ગ્રામજનો રિસ્સાના ધરણા પર બેઠ્યા હતા અને આ બાબતે આ ઘટનાની જાણ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને થતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા તેમણે શું વાત કહી છે શું સવાલ ઉઠાવ્યા છે વિગતે વાત કરીએ નમસ્કાર દર્શક મિત્રો સ્કાયિક મીડિયામાં અમરેલી જિલ્લાના વડિયાના ઢુંડિયા પીપડિયા ગામમાંથી અજાણ્યા શખ્સો દ્વારા એક વૃદ્ધ દંપતીની હત્યા કરી દેવામાં આવી છે આ ઘટનાના સમાચાર મળતા ગ્રામજનોમાં પણ ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો અને આ મામલે ગ્રામજનોએ હોસ્પિટલ બહાર ધરણા કરવાની શરૂઆત કરી હતી અને જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી આ વૃદ્ધ દંપતિનો મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તે પ્રકારની ચીમકી પણ આપી હતી તો કે આ ઘટનાના પગલે ધરણા પ્રદર્શન બાદ પોલીસની સમજાવટથી આ મામલો થાળે પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો ત્યારે ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના વિસાવદનના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને જાણ થતા તેઓ પણ મૃતક પરિવારજનોને મળવા પહોંચ્યા હતા ત્યારબાદ તેમણે શું વાત કહી છે આ ઘટનાને લઈને શું તેઓ પ્રતિક્રિયા આપી રહ્યા છે તે સાંભળી લો વિનંતી કરવી છે ટૂંકી વાત કરવાની છે કે આટ આટલો છે આટ આટલું ખોટું થાય છે આટ આટલો અન્યાય અને છે માણાને મારી નાખે છે કોકને ગળાફા ખાવા મજબૂર કરી નાખે છે બધું જ થાય છે તો સહન હું કામ કરો છો બોલતા કેમ નથી કોઈ નહીં જેવો એક સરકારી માણસ આવે ગામ આખાની હાજરીમાં ખોટું કરીને વયો જાય અને અવડું હજારો માણાનું ગામ જોયા કરે તગડ તગડ તો કેમ કોઈ બોલતું નથી આ દારૂ વેચાય જેમ બધાને ખબર ક્યાં વેચાય તમારા ગામમાં ક્યાં મળી તમને બધાને ખબર છે કોઈ બોલતું નથી ટાઈમ ગામમાં ગોપાલભાઈ ટાઈમ હપ્તો હપ્તો ભોગી જાય એ પ્રશ્ન નથી આપણે બોલતા નથી ને એ પ્રશ્ન છે આપણને જ વાંધો નથી તો પોલીસને શું વાંધો હોય મારી તમને બધાને એ વિનંતી છે કે કેદી બોલશો અને હું કામ નથી બોલતા અને બીજ આવવાથી ફાયદો શું છે હાલો મને કહો બીકમાં બીકમાં આટલા વર્ષ જીવ્યા માથાભારે માણસની બીકમાં જીવો એ આ제 આપવાવાળા ગુંડાઓની બીકમાં જીવો સરકારી અનાજની દુકાનમાં જે માણસ બેઠો એનાથી બીવો કે કાઈ કઈસ તો મને નહીં દે બીજી વાર એનાથી બીવો જમીન ઉચાવી લેવાવાળાથી બીવો મામલતદાર ઓફિસે બેઠેલા માણસોથી બીવો તલાટી મંત્રીથી બીક લાગે છે ગામમાં પેલી સરકારી એમ્બ્યુલન્સ વાળો આવે એની બીક લાગે આટલું બધી બીકમાં જીવા પછી ફાયદો શું થયો મરી જવાય હું થઈ જાય

આ આટલું બધું આ છે ને બોલું આપણે કાઠિયાવાડી આપણી પોતાની ખેડૂની ભાષામાં નીંદો નહીં તો ભેળાઈ જાય આ ભેળાઈ જે છે બધા દાંતડી નો ઠોંસુ માર્યા કરે થોડી થોડી દાંતડી હોવ મારે આખું ખેતર નો નીંદાય તો ભેળાય તો નો જ જાય પણ બોલતા નથી કોઈ પોલીસ આવે તો બધા ટગર ટગર જોયા કરે જે કઈ સાંભળી લે તલાટી આવીને ખખડાવે તો જે કઈ સાંભળી લે માથા ભારે માણસો તમને પકડાવે જમીનો પડાવી લે બેનો દીકરીઓને હેરાન કરે ટપોરીઓ હોય આપણા ઘરમાં આવીને જેમ ફાવે વર્તન કરી જાય બધા સાંભળી લેજો કેમ ભાઈ સાંભળી લ્યો છો થોડું થોડું બોલો અમે ટેકો કરશું અમને કહેજો પગા એટલી રીતે અમે મદદરૂપ થાવ પણ તમે બોલશો જ નહીં તો પોલીસ વાળા શું કહેવાનું આપણા ગામની પીડા આપણે ન બોલીએ તો કોને કહેવાનું આ સુરત ની અંદર એક દીકરી એ ગળા ફાવ ખાઈ લેવો પડ્યો પંખે લટકીને ખબર છે ને બધાને ને લુખા ટપોરી થતો હોય એને હેરાન કરતા હતા તારે અહીંયા મળવા આવવું પડશે નામ કરવું પડશે તેમ કરવું પડશે ન જાણે રામ જાણે હું હું હોય પોલીસ ની દીક જો ગુંડાઓ ને હોત તો કોઈ ટપોરી ની એવી હિંમત ન થાત કે કોઈની દીકરી ની પાછળ પડે અને એને બ્લેકમેલ કરે એવી ને એવી ઘટના આજથી એક મહિના વિસાવદરમાં વિસાવદર માં બની ખબર બેદી દીકરીના મા બાપે કીધું કે દીકરી આત્મહત્યા કરી લીધી છે વાળા એફઆઈઆર નથી લખતા એને કીધું ત્યારબેન પૂછ્યું કેદી આ ઘટના બની કે ઘટના મહિના પહેલા બની એક મહિના ધક્કા ખાઈ પોલીસ ફરિયાદ નથી લખતા મેં કીધું કેમ આત્મહત્યા કરી કે ત્રણ છોકરા હેરાન કરતા હતા હમણાં હમણાં બે ઘટના બની એક સુરતમાં ને એક આયા

પછી આપણે ગુજરી જાય તો આપડા છોકરા ને કે સોંપતા જાય આ થપ્પો હાલે બાદ તો રેજે હગો ભાઈ ને એક સાહ વધુ વહી જાય નથી સહન થાતું પણ આટલું બધું ખોટું થાય છે તો કરોડો લોકો સહન કરી જાય છે કોઈ કાઈ બોલતું નથી બધાને જેમ હોય એમ હાલે રોડ ખરાબ હોય તો હાલે છે ગામમાં પાણી ભરાય તો હાલે છે ગમે એવું બે મોત માણા મરે તો હાલે છે નકલી દૂધ વેચાય છે ઝેરી દૂધ નકલી નહીં ઝેર વાળું તો બધાય પીવે છે અને લેર કરે છે કોઈને એમ નથી લાગતું કે આટલું બધું ખોટું થાય છે એમ ગોપાલભાઈના ભાગનું ગોપાલ બોલશે અને મારા ભાગનું હું બોલું ગોપાલના ભાગમાં આટલું આવશે તો ગોપાલ આટલું બોલશે તમે આટલું નહીં બોલો આટલું કેમ નહીં બોલો અને કેમ નથી નહીં બોલીને હું ફાયદો છું તો આજે આ દુઃખદ ના સંદર્ભમાં મારી તમને વિનંતી છે કે આ કોઈ પહેલી ઘટના નથી અને આ છેલ્લી નથી આની પહેલા એટલી બધી વખત આપણી ઉપર જુલમ થયા આ પહેલા

કાલે જ વાત થઈ તી ગામ જૂની સાથે CSP વડીયા ખાતે વાત થઇ તી કે જે ભેંસ ચોરી થઇ તી એમાં પોલીસ મહેનત કરી આરોપી તો લાવી જ પણ જીવતા પશુ પણ પાછી લાવી આવી તી બે ભેંસો પાછા લાવ્યા તા આપડે છેક બીજા જિલ્લામાં માં થી આરોપી પકડાયા અને એને આપણે પાછી લઇ આવ્યા અગાઉ જે ત્રીસ વર્ષ પહેલા જે બનાવ મને કાલે વાત થઈ એ બે જણા મેં કાલે કીધું ત્રીસ વર્ષ પહેલા પણ આ બનાવ આવા બનાવ ભેગા છે આવો બનાવ બનેલો છે એમાં પણ આપણે આરોપી આવી પકડાઈ ગયા હતા

પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમ જાણ કરી મને જાણ કંટ્રોલ રૂમ એ મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમ ફોન કર્યો અને 10 મિનિટમાં માં વડિયા પોલીસ આવી એના પછી અમે એફએસએલ આ ગુનાના કામ એક ગંભીર ગંભીર ગુનો છે રેરે સો અમે એફએસએલ ડોક સ્પોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ બધાને મનાફ સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે એણે એનો પોતાનો અભિપ્રાય આપ્યા છે કે જે નમૂનાઓ તે લોહી મળી આવ્યું છે ઘટના સ્થળે ડુંડિયા પીપળિયા ગામે જે ક્રૂર અને ઘાતકી ડબલ મર્ડર હત્યાનો બનાવ બન્યો છે એ બાબતે આજે મેં પીડિત પરિવારની મુલાકાત લઈ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી ગામજનો સાથે સંવાદ કર્યો અને આ ઘટના બાબતે અને આની પહેલાં પણ ગામજનોનો કોઈ પ્રશ્ન હોય ગામજનોની કોઈ ચર્ચા હોય એ બાબતે મેં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત લોકો સાથે વાતચીત કરતા ગામ ગામના લોકોએ મને જે કાંઈ પણ જણાવ્યું એ બાબત અંગે મેં અહીંયા હાજર પોલીસ અધિકારીશ્રી સાથે પણ વાતચીત કરી શું તપાસ ચાલે છે કેવા પ્રકારની તપાસ થઈ રહી છે એ તપાસમાં શું દમ છે એ બધી જ ચર્ચા ગામની હાજરીમાં કરી છે પણ અત્યંત દુઃખનો વિષય એ છે કે ખૂન એક વૃદ્ધ પુરુષ અને એક વૃદ્ધ મહિલાનું ખૂન નથી થયું આ ખૂન આખા સરકારી તંત્રનું ખૂન છે કાયદો અને વ્યવસ્થાનું ખૂન થઈ ગયું છે માણસનું ખૂન નથી આટલી મોટી સરકાર આટલું બધું પોલીસ તંત્ર એસપી ડીવાય એસપી પીઆઈ પીએસઆઈ એસઆઈ ડીસ્ટાફ એલસીબી એસઓજી આટલું બધી વ્યવસ્થા ઊભી કર્યા પછી પણ જો કોઈ માણસ ખૂન કરી નાખે એટલી મોટી હિંમત થઈ જતી હોય તો આખી વ્યવસ્થાની જ ખૂન થઈ ગયું કહેવાય આખા પોલીસ તંત્રની હત્યા ગણાયા તો કોઈ માણસ ગુજરાતમાં એવી હિંમત કેવી રીતે કરી શકે કે બીજા માણસનું અડધી રાત્રે આવીને ખૂન કરી નાખે માત્ર ચોરી કરવા હતું એટલે આ બહુ ગંભીર બાબત છે કાયદો અને વ્યવસ્થા મતલબ હવે આમાં બિહાર બિહારની ચર્ચા જ ક્યાં કરવાની રહી છે વર્ષો પહેલાં એવું કહેવાતું કે બિહારમાં આવું થાય છે તેવું થાય છે હવે આપણને બિહાર અહીંયા ઘર આંગણે બતાવતા હોય એવું લાગે છે આ તો ખોટી વસ્તુ છે આ બાબતે ગામજનોની અંદર ખૂબ જ આક્રોશ છે લોકો ભયમાં છે કે એક ઘરે ઘટના બની છે કાલે બીજા ઘરે બનશે આ તો ડર ફેલાઈ ગયો તો ડરના માહોલમાં જીવવું કેમ કામે કેમ જવું નાના બાળકો હોય દીકરા દીકરીઓ હોય વડીલો હોય એ બધા લોકોમાં અંદર એક આક્રોશ અને ભય છે પોલીસને મેં ગામ વતી એક વિનંતી કરી છે રજૂઆત કરી છે કે ભાઈ તાત્કાલિક વહેલી તકે આનો જે કાંઈ પણ આરોપીઓ હોય એને વહેલી તકે પકડવામાં આવે અને એ આરોપીઓની પાછળ કોઈ પોલીસ અધિકારી કોઈ નેતા કે કોઈ માથાભારે માણસો છે કે કેમ એની પણ તપાસ થવી જોઈએ આ બાબત અંગે આજે ગામ માં ચર્ચા થઈ છે દર્શક મિત્રો આજે માહિતગાર કરતા રહીશું એટલે મીડિયા જોતા રહો